Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી સાડા ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચ નજીક સંભવિત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપણી સાથે ભરૂચ કલેક્ટર છે, તેમની સાથે વાત કરીશું. સર, હાલ કયા પ્રકારની પરિસ્થિતિ અને તંત્ર દ્વારા કેવી કેવી તૈયારી કરવામાં આવી?
હાલ જે આપણો મહત્ત્વનો સેન્સર પોઈન્ટ છે ગોલ્ડન બ્રિજ, ત્યાં પચીસ ફૂટ જેટલું સપાટી છે અને આવનારા સમયમાં ઉપરવાસમાં વરસાદની પરિસ્થિતિ જોતા અને સરદાર સરોવર ડેમમાંથી જે આઉટફ્લો થઈ રહ્યો છે એની પરિસ્થિતિ જોતા છવ્વીસની આજુબાજુ આપણે પહોંચી શકીશું. સત્યાવીસ ફીટ સુધી આપણે કમ્ફર્ટેબલી મેનેજ કરી શકીએ. ત્યાં સુધી કોઈ નીચાણવાળા વિસ્તારમાં સાધારણ સ્વેલિંગ આવે, પરંતુ ગામમાં પાણી ઘૂસી જાય અથવા તો નીચાણવાળા નગરપાલિકા વિસ્તારમાં કોઈ ડેમેજ થાય એવી શક્યતાઓ નથી. છતાં પણ સમગ્ર જિલ્લાની ટીમો, નગરપાલિકાનું તંત્ર તમામ એલર્ટ મોડમાં રહી અને સતત નીચાણવાળા વિસ્તારોમાં એ લોકોને સાવચેત કરી રહ્યા છે. એટલે પ્રિપેર્ડનેસ આપણી છે ને છવ્વીસ ફીટ સુધી આપણે હજી વેઇટ એન્ડ વોચની પરિસ્થિતિમાં છે. ત્યારબાદ આપણે સત્યાવીસ જ્યારે ક્રોસ કરે ત્યારબાદ આપણે ઇવેક્યુએશનની પ્રક્રિયા શરૂ કરી શકીએ.
એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમ કોઈ ડિપ્લોય કરવામાં આવી હોય?
હાલ પરિસ્થિતિ જોતાં એવું કોઈ સિગ્નલ નથી મળી રહ્યું કે આપણે એસડીઆરએફ કે એનડીઆરએફને બોલાવવા પડે, પરંતુ જેમ સિચ્યુએશન ડેવલપ થશે એમ આપણે એની રિક્વાયરમેન્ટ મૂકીશું અને તરત જ એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમ આપણને અલોટ થશે.
ભરૂચ નજીક જે સંભવિત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેના પર તંત્રની નજર છે અને જરૂર જણાયે એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવશે.